વલસાડના ઘડોઈ ફાટક નજીક વિચિત્ર અકસ્માત સર્જાયો. સમગ્ર ઘટના CCTV કેમેરામાં કેદ થઈ. વલસાડથી ખેરગામ જતા રોડ પર આજે સવારે અકસ્માતની એક વિચિત્ર ઘટના બનવા પામી હતી, જેમાં આઈસર ટેમ્પોની સામે કાર અથડાઈ હતી અને કારની પાછળ બાઇક ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલકને ગંભીર ઈજા પહોંચતા સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ત્રિપલ અકસ્માત અંગેની ઘટના સ્થળેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડથી ખેરગામને જોડતા માર્ગ પર આવેલા ઘડોઈ ફાટક નજીક સવારના સુમારે એક Eicher tempo number G J fifteen double X double nine six zero પૂરપાટ ઝડપે આવી રહ્યો હતો અને તે જ સમયે એક Alto car number G J fifteen C K two nine four two પણ સામેની તરફથી પૂરપાટ ઝડપે આવી રહી હતી, જેમાં આઈસર ટેમ્પો અને અલ્ટો કાર સામસામે ધડાકાભેર અથડાઈ હતી અને અલ્ટો કાર પાછળ bike number G J fifteen D S eight six four seven અથડાતા ત્રણ વાહનો વચ્ચે અકસ્માત થયો હતો, જેમાં બાઇક ચાલક અને કાર ચાલકને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડ્યા હતા. આ બનાવની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને કાર્યવાહી હાથ ધરી હતી.